આમ તો આજનો આ કાર્યક્રમ છે ને આનંદનો કાર્યક્રમ છે. આમાં અમે કોઈ જે કાંઈ અમે વાતો કરીએ છીએ ખાલી દાંત કાઢી નાખજો, એમાં કોઈ ઊંડાવ ન ઉતરતા આમાં, કારણ કે આમાં કોઈ પાકું કરેલું અમર હોય છે નહીં. અને કોઈ જ્ઞાનની વાતો અહીંથી કરવાનો નથી, કારણ કે જ્ઞાન બધાય પાસે છે અને રોજ વોટ્સઅપમાં આવે છે. એટલે એટલું બધું હવે બધાને ભરાઈ ગયું. ભાઈ સંજયભાઈ અને દેવાંગભાઈ, આ બંને મિત્રોને એકવાર તાલીઓથી વધાવો, કારણ કે આવો સરસ એમને વિચાર આવ્યો. અને આજનો આ જે ખરેખર કાર્યક્રમ છે ને, હું ચોખવટ કરી દઉં કે હું વેકરિયા પરિવારનો જમાઈ છું. હા, અને મનોજભાઈએ આ મને તારીખ લખાવી હતી, અને તારીખ લખાવી ને એટલે ખાલી તારીખ જ લખાવી એમ. એટલે તોય વળી એને એમ સહજ પૂછ્યું ખરું કે કેટલા દેવાના એમ. એટલે મેં કીધું મનોજભાઈ હવે આમાં તમે બોલાવો છો એ જ મોટી વાત છે, આવડા મોટા નામવાળા માણસ આપણને બોલાવે, મેં કીધું એ તો મોટી વાત કહેવાય ને. એટલે હું કાંઈ વાંધો નહીં, મને કે નહીં નહીં તોય આમ કાંઈક રકમ કયો તો અમને ખબર પડે. એટલે મેં કીધું એક કામ કરો, તમે જે નક્કી કર્યા હોય એનાથી 10,000 ઓછા આપજો. મને કે આવતા રહ્યો એટલા જ નક્કી કર્યા. હા, એટલે આજ તમારી તાલીઓ છે એ મને જીવતો રાખે એમ છે. એટલે મોજ આવી આ ખખડીને તાલી પાડજો, કારણ કે આમાં શું છે કે આનંદ સિવાય કંઈ છે નહીં મારી પાસે અને તમારી પાસે. આનંદ તમારી અંદર પીડ્યો છે, હું ખાલી ધૂળ હટાવવા માટે આવ્યો છું. બાકી હું કોઈ એવો દાવો નથી કરતો કે મને દાંત કઢાવતા આવડે, કારણ કે તમે ગવિદળના છો ને હું ગવિદળમાં ભણ્યો છું. એટલે હું છેલ્લે છેલ્લે કહીશ તમને હું ક્યાં આવતો, હું કામ ભણતો એ, કારણ કે પાડોશી ગામનો છું, વિજાપુર મારું ગામ છે, મારા ડાયા કાકા બેઠા છે એને ખબર છે, અને એનોય મેં માર ખાધેલો પાછો. એટલે એવું કંઈ છે નહીં કે હું અહીંયા બેસી ગયો હોય ને મને બધું આવડી ગયું. નાના હોય ત્યાં તો એ હતું ને એમ. હવે કોક જો મારી જાય તો ઉપાધિ થઈ જાય, હવેના છોકરાઓને કોક મારે તો. હવે એને મને ફડાકો માર્યો હોય ઘરે ન કહેવાય કે મને માર્યું એમ, ને હામી બે નાખે કે તે કંઈ કર્યું હોય તો જ માર્યો હોય તને એમ. એટલે હવે તો હવેના બાળકો તો ઇન્ટેલિજન્ટ છે. હું હાઈસ્કૂલમાં પ્રિન્સિપાલ છું, ભલે તમને લાગતો નહીં હોય પણ છું. હા, મારે પોતાની બે સ્કૂલ છે અને એનું કારણ એ ગવિદળ છે. હવે કહી જ દઉં, કારણ કે ગોરધન સાહેબને તમે બધા ઓળખો છો, ગવિદળવાળા. હા, એ મારા બાપુજી છે, બરાબર. એટલે હું એના ભેગો ભણવા આવતો એમ, અને આમાં ઘણા એનોય માર ખાધેલો છે. પણ આનંદ કરતાં કરતાં મારે આગળ વધવું છે. અને મેં કીધું એમ હું હાઈસ્કૂલનો પ્રિન્સિપાલ છું, મારે સવારની સ્કૂલ છે. મને એક છોકરો 7:30 આવ્યો એટલે હું ખીજાણો, મેં કીધું એ 7:30નો ટાઈમ છે, આ 9 વાગ્યા. આળા મળીને કે સાહેબ મારી રાહ ન જોવે, નિશાળ ચાલુ કરી દેવી, વહેલા મોડું થાય. આને મારે ભણાવવાના એમ. હા, અને ખરેખર હમણાં એક આમ છોકરોને એક છોકરોને, હવે આપણે ગામડાની નિશાળમાં તો ખબર હોય, પહેલાંનો સમય 2-3 જ શિક્ષકો હતા, આખું ગામ ઓળખતું હોય. હવે છોકરો 3-4 દીથી નિશાળ નતો ગયો અને બજારમાં નીકળ્યા દાદો ને દીકરો બે. હવે એમાં બરોબર સામેથી સાહેબ આવે એટલે દાદાએ કીધું કે બટા 3 દીથી નિશાળ નથી ગયો, હંતાઈ જા, તારા સાહેબ આવે છે. તે છોકરો આમ કરીને આમ હંતાઈ ગયો અને ત્યાંથી અવાજ માર્યો કે દાદા, કે હો, કે તમે હંતાઈ જાઓ. એ કે કાંઈ, કે મેં એમ કીધું મારા દાદા ગુજરી ગયા. દાદો ગોટો વેળાય કહેતો નથી. હા, હમણાં જ મેં એક છોકરાને કીધું, મેં કીધું છોકરા ઊભો થા, તાજમહેલ કોણે બનાવ્યો? મને કે કેમ બરોબર નથી બન્યું? આને મારે ભણાવવાના. અને ખરેખર હું હાઈસ્કૂલમાં ભણાવું છું, હું બીજા ધોરણમાં એક દી ગયો, મેં કીધું ટીચર ભણાવતા હતા, હવે તો ટીચરો આવી ગયા. એટલે મેં એને બેનને પૂછ્યું, બેન શું ભણાવો છો? મને કે સર ગાયનો નિબંધ ભણાવું છું. મેં કીધું લાવો ચોક હું ભણાવું. સાહેબ મેં તો આપણી દેશી સિસ્ટમથી ભણાવ્યો. મેં કીધું લખો છોકરાઓ, ગાયને 4 પગ હોય છે, ગાયને 4 આંચળ હોય છે, ગાયને 2 શિંગડા હોય છે, ગાયને એક પૂંછડું હોય, ગાય આપણને દૂધ આપે. આટલું લખાઈને હું વયો ગયો. બીજા ધોરણના છોકરાનું તો એટલું જ ઘણું. બીજે દી ટીચર રોતા રોતા આવ્યા, મને કે સાહેબ હાલો ક્લાસમાં. મેં કાં હું થયું? મને કે છોકરા ગાયથી આગળ નથી વધતા. એ તો દેશી શિક્ષણ આપ્યું. મેં કીધું એમ થોડા ભૂલી જાય. તો હું ક્લાસમાં ગયો, એક છોકરાને ઊભો કર્યો, ઊભો થાય સિંહનો નિબંધ બોલ. ઊભો થઈને કે સર સિંહ છે એ જંગલનો હિંસક પ્રાણી હોય છે, એ શિકાર કરીને ખાય છે ને એ ઘણીવાર ગાયનો શિકાર કરે છે, તો ગાયને 4 પગ હોય છે, ગાયને 4 આંચળ હોય છે, ગાયને 2 શિંગડા હોય છે, ગાયને. મેં કીધું ઓય આ સિંહનો કીધો તો બે શેઠું. બીજાનો ઊભો કર્યો, મેં કીધું તું વાઘનો નિબંધ બોલ. એ કે સર વાઘ છે એ ચટાપટાવાળો હોય છે, એ આપણું રાષ્ટ્રીય પ્રાણી હોય છે, એ પણ શિકાર કરીને ખાય છે, એ ઘણીવાર ગાયનો શિકાર કરે છે, તો ગાયને 4 પગ હોય છે, ગાયને 4 આંચળ. છેલ્લી બેન્ચ વાળાને ઊભો કર્યો, મેં કીધું જંગલ ખાતું જ બંધ. વડાપ્રધાનનો નિબંધ બોલ, આમાં ગાય નો આવે. સાહેબ એ કે નરેન્દ્ર મોદી આપણા દેશના વડાપ્રધાન છે. મેં કીધું સાચું. આગળ મને કે છે ને ગુજરાતી છે. મેં કીધું વાહ બહુ સરસ. પછી મને કે નાના હતા ને તેના બાપાને ચાની હોટલ હતી. મેં કીધું પછી? મને કે ચા બનાવતા ને એમાં દૂધ ગાયનું વાપરતા હતા, ગાયને 4 પગ હોય. હું ક્લાસ મૂકીને વયો ગયો. મેં કીધું આ ધંધો જ ન કરાય. હા તે 2 દી પછી 2 દી એના ટીચર નો આવ્યા. મેં ફોન કર્યો, મેં કીધું બેન આમાં રાજીનામું ન દેવાય, આ બાળકો છે આગળ ભણાવો ભૂલી જાય. હા તે ઓલા ટીચર રોતા રોતા બોલ્યા કે સાહેબ હું દવાખાનામાં છું. મેં કીધું ત્યાં શું કરો છો? એ કે કાંઈ નહીં, સ્કૂલની બહાર નીકળીને તો ગાયે ઢીક મારી. મેં ફોનમાં કીધું, મેં કીધું બેન ગાયને 4 પગ હોય છે, ગાયને 4 આંચળ હોય, ગાયનું દૂધ પીજો, હમા થઈ જાઓ. એટલે સાહેબ આજ ગાય બચાવવાની જરૂર છે. હું ખાલી મારા મુદ્દો એ છે ગાય ઉપરથી કે કાંઈ ન કરો તો કાંઈ નહીં સાહેબ, કોઈ ગૌશાળા હોય તો એમાં થોડું થોડું દાન કરતા રહેજો. કારણ કે મને ઘણા એમ કહે કે આ પાટીદારો છે એ રૂપિયાવાળા કેમ છે, અત્યારે પાટીદારો પાસે પૈસા ખૂબ છે, શું કામ? એનું એક માત્ર કારણ છે સાહેબ, આજે વડીલો બેઠા હોય એને ખબર છે કે પહેલાં સૌથી પહેલાં અનાજ પાક એ આપણા ખડાની અંદર આવતું હતું અને ખડાની અંદર પહેલાં લોકો લેવા માટે આવતા. આપણા બાપ દાદા આ ખડામાંથી જે કંઈ પાક્યું હોય એમાંથી ખોબો બે ખોબા જેવી જેની શક્તિ મુજબ આપતા હતા અને પછી આપણા ઘરે લઈ આવતા હતા. એ આપતા હતા ને એના પુણ્ય પાક્યા છે ને એટલે આપણે આજે આ ધબાકા મારી છે. યાદ રાખજો સાહેબ, આ વડીલોના પુણ્ય છે એટલે આપણે આ લેર કરીએ છીએ.
એટલે એનું કાયમી સન્માન. અને હું તો એમ કહું, ઇંગ્લિશ મીડિયમમાં ભણાવો કાંઈ વાંધો નહીં, પણ દાદાની પાસે રમીને એટલું ગુજરાતી તને શીખવાડજો, કારણ કે દાદાની પાસે રમશે ને તો એ બાપાનો 80 વર્ષનો અનુભવ તમારા 10 વર્ષના બાળકમાં સીધો ઉતરી જાય અને એના બાપા કરતાંય આગળ જાય. કારણ કે એટલે આપણે એવું કહેવાતું કે દાદા અને દાદીની હારે બાળકો છે એ વાર્તાઓ શીખતા હતા, એ વાર્તાઓની સાથે સાથે અનુભવ આપતા હતા કે બેટા આવો માણા હોય ને તો એની હારે ભરોસો ન કરાય. એ છોકરાના બાળપણમાં એ કરી જાય કે આવો માણસ હોય દગો જ કરે, આવો માણસ હોય આમ જ હાલે. એટલે સાહેબ એ સંસ્કારો તમારા બાળકોમાં સીધા ઉતરે ને એટલે એ બાળક જિંદગીમાં કોઈ દી પાછું ન પડે. હવે તકલીફ ઇંગ્લિશ મીડિયમ આવી ગયું ને, બે ફાધરની સંસ્કૃતિ. હા, કોન્વેન્ટમાં ભણતા હોય છે એને સમજાય, આપણને ન સમજાય, આપણે એમાં ભણ્યા જ નથી. આ એ આ પાડે. એટલે આ મૂળ મેં કીધું એમ આનંદ કરવાનો છે અને આનંદ કરતાં કરતાં મારે આગળ વધવું છે. હું ગાતો નથી, પહેલાં કહી દઉં, કારણ કે હું ભાઈ જયદીપ વેકરિયા બહુ સારું ગાય છે. હું ગાતો નથી, હું નથી ગાતો એ સમાજ સેવા છે. કારણ કે એક જ વાર મેં ભજન ગાયું હતું, ભાલાવાળા ધણી ભેરે રહી ગયો, ઓડિયન્સે ફાળો કર્યો, કાલથી ઘેરે રહી ગયો. હા ખરેખર. અને હું તો આમ દુહા ગાઉં ને, તમને એક આમ જગ્યાએ પ્રોગ્રામ અને એમાં ઊંચે અવાજે હું ગાતો હતો, એ કરીને ગાઉં, તે સામે એક બેઠા બેઠા માજી રોવે. હું જેવો ઊંચા અવાજે ગાઉં મનોજ બે વાર રોવે. એટલે મેં કીધું ભાઈ, હું આને જયદીપને કીધું તું ચાલુ રાખ તો હું જાઉં. મેં કીધું જય શ્રી કૃષ્ણ બા, શું છે એમ કંઈ તમને યાદ આવે છે? હું જઈએ હું ગાઉં ત્યારે જ તમે રોવો છો, તકલીફ શું છે એમ? મારા જેવડો કાંઈ દીકરો હતો વયો ગયો, યાદ આવે? એ ના ના ગગા આવું કાંઈ નથી. મેં કીધું તો? મને કે મારો પાડો આમ જ ગાંગરીને મરી ગયો. પછી મેં ગાવાનું જ બંધ કર્યું. અને ખરેખર આજ તો તમે જો આમ બે અલગ અલગ બેઠા છો, પતિ આમ પતિ પત્ની જુદા બેઠા છો ને, દાંત કાઢ લેવા. કારણ કે પતિ થયો એ પતી ગયો, આની ઉપર ધ્યાન દેજો, પતિ થયો એ પતી ગયો, બચી ગયો એ બાજપાઈ થયો, છટકી ગયો એ મોદી થયો. એકવાર આ બધાને બતાવો તાલીઓથી, કારણ કે આ ખરેખર આ અમારી આ વાહે બેહું ને એટલે એ હિંમતનું કામ છે. પણ મનોજભાઈ કીધું છે કે તમે ગાજો, કાંઈ વાંધો નહીં, અને એટલે જ મેં આજે હિંમત કરી છે ગાવાની. એટલે મને આવડે એવો એક બે દુહા ગાવા છે અને પછી તમારી મોજ મુજબ આગળ વધવું છે. ત્યારે પણ જોને મારા કાઠિયાવાડમાં કોક દી અન ભૂલો અન ભૂલો, પણ જોને ભગવાન એ તારા એવા એવા કરું સન્માન, એ તને સ્વર્ગે ભૂલાવો સાંભળા.
ખરેખર મારે આબરૂના સ્ટોન થઈ ગયા. કોઈ કાંઈ હાવ હજળ બમ કે જે થવું હોય થાય. ખરેખર વાણિયાનો પ્રોગ્રામ હોય ને તો અમારો માથાનો પરસેવો પગના તળિયે આવે ને ત્યાં ખાલી આટલું જ હશે. તમે ખરેખર એવું જ કર્યું. પણ આમાં તોય જો હજી અમુક હાવ હજળબમ છે ને, અમુક આમ આમ કોણિયું જ મારી, હે સંપા તું કર, હે રમીલા તું કર, એમાં મારું પૂરું થઈ ગયું યાર. એકી હારે જ. પણ આમ જો અમારા આમ જો આમ ડાલા મથાનો પડકારો કેવો હોય. આટલા પક્ષ પલટાવાળા હતા, કારણ કે અમે બાયણે કરી ઘરે તો આપણે હમણાં એક જણાને મેં પૂછેલું, મનોજભાઈ, મેં કીધું આ ઘરની બહાર તો સિંહની જેમ રખડે, ઘરમાં કેમ બકરી ડબે થઈ જાય? મને કે ઘરમાં સિંહ જ છો પણ દુર્ગા માં સવાર થઈ જાય. એટલે જયારે દુર્ગા માં સવાર થઈ ને તો હજી અહીં પ્રોગ્રામમાં આમંત્રણ હતું તોય નથી આવ્યો. દેવાંગભાઈને આમ ફોન કરીને કીધું મારા વાલા આવજો, મજા આવશે ડાયરામાં, પણ નહીં કાંઈ કે ઘરે. એટલે એ મારે લગ્ન ગીતે લેવા. હા બેઠા ને એમાં એની ફરમાઈશ છે, એ કે લઈ જાઓ, બાકી છે કે થઈ ગયું? એ ઉપર ઉપર આપણે કાંઈ આમ જો આમ જો જોવડાવવા જોવા જાય ને મોટું ધોવડાવજો, કારણ કે બ્યુટી પાર્લરનો એટલો ભયંકર જમાનો આવી ગયો, ભયંકર વાટા પ્લાસ્ટર. હા તમે જો આપણે કોઈ દી ભાઈ બ્યુટી પાર્લરમાં ગયા આમાંથી? ભાઈ તમે ગયા કોઈ દી? શું કામ? આપણને ભરોસો છે કે આપણે હેન્ડસમ જ છીએ. એટલે નો જ જોઈએ ને, નો હેન્ડસમ હોય એને હેન્ડસમ થવું પડે ને, આપણે તો છીએ જ યાર. એટલે જ કહું છું તું મોઢું ખાસ ધોવડાવજે, કારણ કે હમણાં એક જણો રોતો જાય ને બ્યુટી પાર્લરના બોર્ડને પાટા મારતો, યાર મારી જિંદગી બગાડી, ધાડ દઈને પાટું મારે. મેં કીધું એટલે પણ બોર્ડને કા પાટા મારી કે આને મારી જિંદગી બગાડી. હું યાર હું કે થયું હું એ તો કે કાંઈ નહીં ભાઈ, આખા પરિવારે કીધું તો અસલ લાલની રાણી જેવી છે, હું જોવા ગયો એ. તમે કીધું જોવા ગયો એ નથી? મને કે શું યાર હવે આખા પરિવારે કીધું લાલની રાણી જેવી છે, હું જોઈએ એવી જ હતી. તો હવે શું વાંધો, કાંઈ નહીં, લગ્ન થઈ ગયા ને પછી ઘરે આવીને મોટું થયું તો એ ખબર પડી કાળીની રાણી છે. મેં કીધું તો રાખ હવે, આમાં અમારું તો કાંઈ હાલે નહીં ને યાર. કરો કરો વડીલો છે ને, વડીલોને એકવાર તાલીઓથી વધાવો ખાસ, પછી કહું, કારણ કે એ લોકોમાં જોવા જવાની સિસ્ટમ તો હતી જ નહીં.
આપણે તો જોવા જાય, ફરે ખરા, પછી લગ્ન થાય તોય છૂટાછેડા થાય. વડીલો જોયા વગર મા બાપ જ્યાં નક્કી કરી આવતા અહીંયા ફાઇનલ, એ લોકો ત્યાં સુધી જોવા ન મળતું જ્યાં સુધી લગ્ન થઈને ઘરે આવે, ઘૂંઘટ ઊંચો કરે તઈ ખબર પડે એકો બાદશાહ રાણી. કારણ કે બધાને મન પોતાને ગમતી વ્યક્તિ નોય મળી હોય ને, છતાંય સાહેબ એ લોકોના છૂટાછેડા નહોતા થતા. શું કામ? કારણ કે એને એના પાત્ર કરતા, એની પત્ની કરતા એના બાપ દાદાની આબરૂ વધારે વાલી હતી કે જો છૂટાછેડા થાય તો મારા બાપની આબરૂ જાય, એટલે જે મળ્યું એમાં નિભાવી લેતા. સાહેબ એ મારે મુદ્દો એ છે, હાસ્ય તો બરાબર છે, પણ સાહેબ કાયમી માટે એટલું યાદ રાખજો કે તમે છૂટાછેડા કરો છો, કે તમે પ્રેમ લગ્ન કે ભાગીને કરો છો, ત્યારે એટલું યાદ રાખજો કે તમારી તો આબરૂ હોતી જ નથી ભાગો એટલે, પણ તમારા મા બાપની આબરૂ હારે હારે જાય છે. એટલે આ ખાસ ધ્યાન રાખવું. અને જોવા જાઓ એમાં વાંધો નથી, પણ મેં કીધું એમ, કારણ કે પેલા પ્રેમમાં પડે, પછી વેમમાં પડે, પછી ડેમમાં પડે, આવું ઘણું બધું થાય છે. એ મારે આગળ લેવું છે, પણ હું આ દુહા પૂરા કરી દઉં મારા એક બે. પણ જોને દુહા વગરનો ડાયરો, પણ જોને યા તો દુહા વગરનો ડાયરો અને ઓલી મહંત મહંત વગરની જોને મઢી, એ પણ સાસુ સાસુ વિનાનું જોને સાસરું, એ જાણે હળદર વગરની કઢી. પણ જોને વલ્લભ તને વિનવું અને જોને સિરે નમુય સરદાર, એ તો આઝાદી આઝાદી અપાવી ગયો, એ તો મારો કણ વિનોય કુમાર. પણ સાહેબ આ કમાણી પરિવારે આ ભેગા કરવાનું કામ કર્યું છે, અને હું તો હાથ એટલે ઊંચા કરાવ્યા કે તમારે હાથમાં ઘા કરવા જેવું કાંઈ છે નહીં એમ. આમાં શું છે કે તમે આટલા બધા કોણ ઘા કરે એ ખબર ન પડે, અને કાલનો પ્રોગ્રામ રજડી પડે કોકનો. એટલે હું હાથ એટલે ઊંચા કરાવું. પણ સાહેબ આ લોકોએ ભેગા કરવાનું કામ કર્યું છે. બે જણા આવીને પંપ મારે તો આમ જુદા ન થવાય. બોલો, ઘણા બહેનો આમ જોતા હતા કે મારા ઘરવાળાએ હાથ ઊંચો કર્યો તો જ હું કરું, અને અમુક કર્યો એને ન કર્યો એટલે જ કરું. પણ કાંઈ વાંધો નહીં સાહેબ, જુદા કરવા નથી, ભેગા કરવાનું જ્યારે આ કામ થઈ રહ્યું છે હજી અજાણી પરિવાર દ્વારા, ત્યારે ભેગા કરી દેવા છે મારે એક જ દુહામાં. કારણ કે સૌરાષ્ટ્ર છે અને સૌરાષ્ટ્રની ધરતી એટલે સુરવીરતાની દાતારીની આ ધરતી છે, અને આ ધરતીની અંદર સાહેબ ઘોડાના વખાણ થયા, અને ઘોડાનું વર્ણન લખે છે અમારા દુહામાં કે મેરામણ સરીખો રાજ્યો પ્રગટ મેરુ સમાન, હાલાજી તારા હાલાજી તારા, એમ નહીં એમ તાલમાં ઓહો આમ હારે આવવું જોઈએ.
કે મેં રાવણ સરીખો રાજ્યો પ્રગટ મેરુ સમાન, હાલાજી તારા, હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણું કે પટી તારા પગડા વખાણું, હાલાજી તારા હાથ વખાણું કે પટી તારા પગડા વખાણું. અને સાહેબ, ડાયરો છે એ જીવતાય શીખવાડે, અને ડાયરો છે ને તમને મને મરતાય શીખવાડે કે આમ મરો તો લોકો યાદ કરે. પણ વીરરસમાં મારે અત્યારે નથી જવું, થોડોક આનંદ કરીને પછી જ આવું છે. અને એ જ આપણે લેવા છે, એનાથી વધારે કંઈ લેવા નથી. કારણ કે આમાં શું થાય કે આટલું બધું હું ગાઉં ને, અમુક તો મને નથી આવડતું. તમે આ ગોઈતા ક્યાંથી? અમુક તો મેં પહેલી વાર વાંચ્યા. ના ના, આ તો હું આનંદ કરાવું છું. એટલે આમાં તમે મેં પહેલાંય કીધું એમ કે કંઈ ખોટું ન લગાડતા, કારણ કે આમાં ગમે એનું નામ આવે તોય કંઈ મગજમાં ન લેવું, કારણ કે એ તમારું નહીં હોય, અમારા ગામનું હોય છે. અને અમારા ગામવાળાને એમ લાગે કે આનું નામ લીધું છે તો બાજુના અડાડાનું હોય છે, પણ આપણું નહીં હોય. હા, ગામ બદલી નાખો ને, આપણે શું વાંધો, અમે ગામ જ બદલીએ છીએ. આ ગામથી આ ગામ, આ ગામથી ઓલા ગામ. અમારો ધંધો ઇમ્પોર્ટ એક્સપોર્ટનો છે. અહીં તમે કેમ બેઠા છો, કેમ ચાલો છો, કેમ હાલો છો, એ બધું અમે જોતા હોય. પછી અહીંની વાત અહીં ન કરી. શું કામ? ગામ તમારું, પરિવાર તમારો, વાહો અમારો. અહીંની વાત બીજે, બીજાની વાત ત્રીજે. આ ધંધો જ આ અમારો. અને ખરેખર પટેલના દીકરાને કલાકાર થાવ ને એટલે સ્વામિનારાયણ મંદિરમાં મેલડીમાં ગોખલા મૂકવા જેવું હોય. ઘણા એમ કે કલાકાર છે એ અમુક જ્ઞાતિમાં થાય, એવું નથી હોતું સાહેબ. મા સરસ્વતીની કૃપા જેના ઉપર ઉતરે એ પછી સામાન્યનામાં સામાન્ય ઘરમાં રહેતો હોય, કદાચ ઝૂંપડામાં રહેતો હોય અને માની કૃપા ઉતરે એટલે એ ઠેઠ વિશ્વ સુધી પહોંચી જાય.